હિન્દ દોસ્તો. દોસ્તો, 2024-25નું વર્ષ એટલે ધોરણ 12 પાસ ઉપર કોન્સ્ટેબલની ભરતીનું વર્ષ. દોસ્તો, તાજેતરમાં જ ઘણા બધા મિત્રોએ 12મા ધોરણની પરીક્ષાઓ આપી છે અને નજીકના સમયમાં સફળ પણ થશે. અને આ ઉપરાંત જે વિદ્યાર્થીઓ ઓલરેડી 12મું ધોરણ પાસ થઈ ચૂકેલા છે અને એમણે તો પોલીસ કોન્સ્ટેબલ માટેના ફોર્મ પણ ભરી દીધા હશે. તો સમગ્ર ગુજરાતમાં દોસ્તો, 10,000થી પણ વધુ, આશરે 12,000 જેટલી પોલીસ કોન્સ્ટેબલની જગ્યા જાહેર થઈ ચૂકી છે અને એના માટે થઈને આપણા ભાવનગર જિલ્લાના યુવાનો પસંદગી પામવા માટે, સફળ થવા માટે થઈને આગળ વધી રહ્યા છે. તો દોસ્તો, આ વખતની સ્પર્ધાત્મક પરીક્ષામાં જગ્યા 12,000 છે, પણ ફોર્મ પણ 10 લાખ ભરાય છે. ત્યારે આવી સ્પર્ધાત્મક કટોકટીવાળી બાબતમાં યોગ્ય માર્ગદર્શન મળવું ખૂબ જરૂરી છે અને એના માટે થઈને ભાવનગર શહેર ખાતેની આપણી એકેડમી એટલે કે WORLD INBOX એકેડમી-ભાવનગર શાખા, આના દ્વારા પોલીસ કોન્સ્ટેબલ માટેની સ્પેશિયલ બેચ શરૂ થઈ રહી છે. આ બેચમાં આપ ભાગીદાર બનો, આ બેચને જોઈન કરી અને તમે એક સારું ફ્યુચર જોઈન કરી શકો છો. દોસ્તો, તમારા નવા બદલાયેલા અભ્યાસક્રમ મુજબ જે પણ જરૂરી પુસ્તક, મટીરિયલ, સાહિત્ય છે એ તમને એકેડમી પ્રોવાઈડ કરશે. આ ઉપરાંત તમને WORLD INBOX એકેડમી ગાંધીનગરની માર્ગદર્શક અને ફેકલ્ટી ટીમનો પણ પૂરેપૂરો લાભ મળશે. આ ઉપરાંત ફિઝિકલ ટ્રેનિંગ પણ તમને અહીંયાથી નિઃશુલ્ક રીતે પ્રોવાઈડ થશે મિત્રો. સાથોસાથ તમારી ઓફલાઈન બેચ પૂરી થયા બાદ તમને તમામ વિષયોનું પરફેક્ટ રિવિઝન થાય એટલા માટેની WORLD INBOX my class application પણ સંસ્થા તરફથી ગિફ્ટ રૂપે મળવા પાત્ર થશે. અને સાથોસાથ ડેઇલી ટેસ્ટ, વીકલી ટેસ્ટ, સંપૂર્ણ અભ્યાસક્રમ પૂરો થાય છે ત્યારે મેઇન્સ માટેના આપણા જે મુખ્ય ટેસ્ટ છે એ પણ મોક ટેસ્ટનો પણ આપણે આમાં સમાવેશ કરીશું. વધુ વિગત માટે નીચે આપેલા નંબર પર સંપર્ક સાધો, નીચે આપેલા એડ્રેસ પર રૂબરૂ મુલાકાત લો અને અચૂકપણે ડેમો લેક્ચર્સ એટેન્ડ કરો. Thank you.